તો મિત્રો, હમણાં આપણે જે પ્રકારનો વિડીયો જોયો તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, વિડીયો બનાવવા માટે આપણે સૌથી પહેલાં જરૂર પડશે કાઇનમાસ્ટર એપ્લિકેશનની. જો તમારી પાસે કાઇનમાસ્ટર એપ્લિકેશન ન હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાર પછી અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી તમારે જે પણ ફ્રેમની અંદર વિડીયો બનાવવો હોય તે ફ્રેમ અહીંથી સિલેક્ટ કરી લેવાની. તો હું હાલમાં જે ફૂલ સ્ક્રીન છે તેને લઈ લઉં છું. ત્યાર પછી મીડિયા પર જવાનું અને અહીંથી એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરી લેવાનું જે બ્લેક કલરનું હોવો જોઈએ. ત્યાર પછી આની લેન્થ આપણે આ રીતે થોડીક વધારી લઈશું. ત્યારબાદ શું કરવાનું છે, લેયર પર જવાનું છે. લેયર પર જાય પછી સિમ્પલ ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને અહીં કેપિટલમાં તમારું નામ લખી દેવાનું છે, જે નામનો તમારે વિડીયો બનાવવો હોય. ત્યાર પછી આની સાઇઝ તમારે આ રીતે ફૂલ કરી દેવાની. ત્યાર પછી ફોન્ટ પર જવાનું અને અહીંથી મિત્રો આ જે font cap twenty four font છે તે મિત્રો તમારે સિલેક્ટ કરવાની. જો તમારી પાસે ન હોય તો તમે કાઇનમાસ્ટર સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આની સાઇઝ આપણે આ રીતે ફૂલ કરી દઈશું. ત્યાર પછી જે ટેક્સ્ટ છે તેની લેન્થને આપણે આ રીતે વધારી લઈશું. ત્યાર પછી મિત્રો કલર માટે આપણે એક વિડીયો ક્લિપની જરૂર પડશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે જઈ અને ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તેને અહીં સિલેક્ટ કરવા માટે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને અહીંથી આપણે તે વિડીયો ક્લિપને કરી લઈશું સિલેક્ટ. મિત્રો, વિડીયો ક્લિપને સિલેક્ટ કર્યા પછી તેની સાઇઝ આ રીતે તમારે ફૂલ કરી દેવાની. ત્યાર પછી ફરીથી તેના ઉપર ક્લિક કરવાનું, આ રીતે સ્ક્રોલ ડાઉન કરવાનું, એટલે કે ઓપ્શન જોવા મળે છે બ્લેન્ડિંગ, તેના ઉપર ક્લિક કરી અને અહીં જે મિત્રો મલ્ટીપ્લાયનું ઓપ્શન છે તેના ઉપર તમારે આ રીતે ટીક કરી દેવાનું, એટલે આ રીતે થઈ જશે. ત્યાર પછી મિત્રો તમે વિડીયોમાં સ્ટાર્ટિંગમાં જોયું કે આપણે એમાં ઇમોજી પણ હતા, તો આપણે ઇમોજી એડ કરવા માટે લેયર પર જઈશું, ટેક્સ્ટ પર ક્લિક કરીશું અને અહીંથી આપણે ઇમોજીને કરી લઈશું આ રીતે એડ. તમે કોઈ પણ ઇમોજી તમે આમાં યુઝ કરી શકો છો. તમે આ ઇમોજી લઈ લીધા, ત્યાર પછી ઓકે દઈશ. ત્યાર પછી આ ઇમોજીને મિત્રો તમે અહીં સેટ કરી શકો છો, અહીં કરી શકો છો, તો અહીં પણ કરી શકો છો. તમે અહીં સેટ કરી દીધા છે. ત્યાર પછી આ ઇમોજી છે તેની લેન્થ પણ હું વધારી લઈશ જેટલું આપણું સ્ટેટસ છે. ત્યાર પછી મિત્રો જે બાકીનું પાર્ટ પાર્ટ છે તેને હું આ રીતે કટ કરી લઈશ, એટલે તમે જોશો કે આ રીતે થઈ ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો હવે શું કરવાનું છે, તમારા ઓડિયોનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી તમારે જે પણ સોંગ આમાં યુઝ કરવો હોય તે તમે આની અંદર સોંગ યુઝ કરી શકો છો. તો આપણે એકવાર મિત્રો વિડીયોને પ્લે કરીને જોઈએ કે આપણો વિડીયો કેવો બન્યો છે. તો મિત્રો જોઈ શકો છો આપણો વિડીયો બની ચૂક્યો છે. આ વિડીયો તમે પણ તમારા પોતાના નામનો બનાવી શકો છો. અને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આ જે વિડીયો ક્લિપ છે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ અને ડાઉનલોડ કરી શકો છો.